પેલે.
તો દ્વારકાના જાદુ હતા ને બધાય જાદવા સ્થળી થઈ ને ત્યાં કોઈ કહેતા કોઈ બચ્યું નહોતું.
હમ. હમ. હા.
એક કૃષ્ણ ભગવાનનો પ્રધુમન અને પ્રધુમનનો અનિરુદ્ધ અને અનિરુદ્ધનો વ્રજનાભ.
હમ.
એટલે એ તે દી હાજર નહોતો, એટલે એ ગયો તો મિસર દેહમાં, એટલે સોણિતપુર.
હા. હમ.
એટલે ઓખા છે ને, ઓખા ઓખા હરણ કહેવાય ને, એ ઓખા એની ઓરમાનમાં થતી.
હા.
એટલે એ બાપને આટો દેવા જાય તો આને ભેરો લઈ જાય વ્રજનાભને.
હમ.
તો વ્રજનાભ તે દી ન્યા હતો. આ જાદવા થળી આ બધા કપાઈ ગયા ને સોમનાથ, એમાં આ બચી ગયો.
હમ. હમ.
અને છેલ્લે કૃષ્ણ ભગવાન અર્જુનને કહેતા ગયા હતા કે તમે છે ને વ્રજનાભને તેડાવી લેજો અને અમારી શ્રાદ્ધ વિધિ બધી છે ને એ વ્રજનાભને હાથે કરાવજો. એટલે મિસર દેહમાં અટાણે હાલમાં સિરિયા કહેવાય અને નકર એ સોણિતપુર શહેર કહેવાતું, એટલે બાણાસુરની નગરી. પણ એ પછી આ જાદવા સ્થળી થઈ, એટલે અહીંયા વ્રજનાભને તેડાવ્યો.
હમ.
તો અટાણે મોક્ષ પીપરો કહેવાય ને પ્રાચી
હમ.
સોમનાથના મૂળમાં, ન્યા શ્રાદ્ધ વિધિ બધી કરી. પછી એને ગાદી ઉપર બેહાડ્યો, દ્વારકાની ગાદી ઉપર. ઓલું ઓલું દ્વારકા તો બુડી ગયું ભગવાનવાળું, એટલે આ મંદિર ને એક બચી ગયું. અને આ મંદિર અટાણે હાલમાં છે ને એ વ્રજનાભે બંધાવ્યું. અને એમ કેવું થાય છે કે એ ઓમ કોઈનું ચણેલું નથી, મંત્રથી વિશ્વકર્મા એ બનાવ્યું. અને પછી એને આ દ્વારકામાં ગમ્યું નહીં. પછી મથુરાની ગાદી ઉપર બેહાડ્યો, ઇન્દ્રપ્રસ્થ પાંડવોની રાજધાની ન્યા બેહાડ્યો, તો ન્યાય એને કંઈ ગમ્યું નહીં. અવળું કુટુંબ કપાઈ ગયું કોઈ ન મરે, પછી એને ક્યાંય શાંતિ ન મળે. પછી મારે ક્યાંય રહેવું જ નથી. વા એના નાનાની રાજધાની હતી ને મિસરમાં, સોણિતપુર કહેવાતું, હાલમાં ઇજિપ્ત કહેવાય. એમાંથી એનું શહેર કાહિરો અટાણે બોલાય જો ઇજિપ્તનો. અને એનો થોડુંક રાજીને આપ્યું નાના એ કે તુને વાં ફાવતું ના હોય તો અમુક મલક તને આપું, એ તારો જ. પછી એની જે રાજ દીધું ને એનો આ રાજા બન્યો વ્રજનાભ. અને એ દેશનું નામ રાખ્યું શ્યામ દેશ, પોતાની જે ભાગમાંની દીધું ને. એટલે કૃષ્ણ ભગવાન શ્યામ હતા, એટલે એને હિસાબે એની શ્યામ દેશ નામ રાખ્યું. અને નામી ધમ ધોકાર રાજ આવેલું.
સાડા ત્રણ હજાર વર્ષ રાજ કર્યું, બોલો, શાંતિથી. ને વિસ્તાર એટલો બધો વધ્યો અને જાદુઓ કહેવાતા. એટલે એમાં સાડા ત્રણ વર્ષ ત્યાં તે પછી મોહમ્મદ પેગમ્બર એટલે ઇસ્લામ ધર્મની સ્થાપના કરી અને મુસલમાન બધાને બનાવી દેતો. અહીંયા આના આગળ આવ્યો કે તમે કાં મુસલમાન થઈ જાઓ અને કે તમારો એ કે સૌરાષ્ટ્ર દેશ છે, અહીં તમારું કંઈ છે નહીં, કાં વયા જાઓ અને કે લડાઈ દ્યો. એટલે એમાં લડાઈ દીધી ને એમાં એ વાહે પડી ગયા ને પડતી થવાની તો એ એને એ શ્યામ દેશ એને મૂકવો પડ્યો, બોલો. એટલે એ શ્યામ દેશ છે ને હાલમાં અટાણીને સિરિયા કહેવાય. અને અટાણે સિરિયાની જો હાવ બદનામી, આ લડાઈઓ થાય, ત્રાસવાદીઓ મારી નાખે, એ બધા લડાઈઓ કરતાં કરતાં કંઈક મુસલમાન થઈ ગયા, કંઈક કપાઈ ગયા, કંઈક બીજે ભાગી ગયા. છેલ્લે થોડાક વૈસાને એ ઈરાનમાં આવ્યા, બોલો. ને ન્યાયની આ તેહરાન એનું પાટનગર છે, એ શહેરની પણ સ્થાપના જાદુ અહીં કરી અને ન્યાય આને ટકવા ન દીધા. એટલે પછી ભાગીને આવ્યા અફઘાનિસ્તાનમાં. ત્યાં ગીજની શહેર છે, ગીજની, સોમનાથને મોહમ્મદ ગીજની ભાંગી ગયો ને એ શહેર એ આનું વસાવેલું જાદુઓનું, બોલો. અને ન્યાય ટકવા ન દીધા. પછી કાબુલમાં આવ્યા, એટલે એ અફઘાનિસ્તાન. એટલે કાબુલમાં પણ એને ન્યાય પણ ટકવા ન દીધા. પછી છેલ્લે એક દેવેન્દ્ર રાજા એક જ રહ્યો, કૃષ્ણ ભગવાનનો વંશો, અને એના દીકરા ચાર. એટલે એ છોકરાનું નામ હતું અસ્પત, નરપત, ગજપત અને ભૂપત, ચાર ભાઈઓ. અને દેવેન્દ્ર એના બાપુનું મોત ન્યા અફઘાનિસ્તાનમાં કાબુલમાં થઈ ગયું. છેલ્લે આ ચાર જ રહ્યા. એને વાહે મોહમ્મદ પેગમ પેગમ્બર પડી ગયો, તો એ બધા ભાગી અને હિંગળાજ માતાજી આવ્યા કાબુલમાંથી. ત્યાં માતાજીની સ્તુતિ કરી તો માતાજી અમને કે તમે કંઈક અમારું રક્ષણ કરો, તો અમારે આશરે આવ્યા. બોલો, માતાજી ત્યાં પ્રગટ થયા. હિંગળાજ માતાજી અફઘાનિસ્તાનના ને પાકિસ્તાનની સરહદ ઉપર છે.
તો માતાજી કે ભાઈ તમે આવ્યા છો બરોબર છે, પણ હવે તમારે કે દુર્વાસા મુનિનો શ્રાપ છે, એટલે હવે અટાણે મારું કંઈક કામ ના આવે. દ્વારકા છપ્પન કોટીના જાદુઓ કહેવાતા એમાં ચાર જ બચ્યા, બા કોઈ ન મરે. એની મોરના જાદુ હતા ને એ આખા બધા બિહારમાં એ બધા મથુરાથી વયા ગયા હતા, આ દ્વારકાવાળા કે નહીં. પછી માતાજી કે ભલે હવે હું દુર્વાસા મુનિને બોલાવું. દુર્વાસા મુનિને માતાજી બોલાવ્યા. આને આને પૃથ્વીથી અધર ચારે ચારને માતાજી હતાડી મૂક્યા, બોલો. અને દુર્વાસાને કહ્યું હવે તમે કે કૃષ્ણ ભગવાનનો વંશ પૃથ્વી ઉપર છે જ નહીં, હવે તમે હરાપ ખેંચી લ્યો. તા કે એ હું ખેંચું નહીં, મને એના ઉપર બહુ ખીજ છે, મારી ઠેકડી કરી એની. તાકે વાત સાચી, પણ હવે એ વંશ જ નથી કૃષ્ણનો, પછી તમારે હરાપ ખેંચી લેવો જોઈએ ને. તાકે હું સમાધિમાં જોઈ જાઉં. માતાજી કે જોઈ જો, પૃથ્વી ઉપર કૃષ્ણ ભગવાનનો વંશ જ નથી. તો ખરેખર જોયું તો કોઈ વંશ જ નહોતો આનો. આ ચાર જણા હતા એ અધર માતાજી હતાડ્યા હતા. સમાધિ ખોલીને કહ્યું જાઓ મારો શ્રાપ હું ખેંચી લઉં. તઈ માતાજી આ ચાર જણાને હાજર કર્યા. એ કે જો આ છે જાદુઓ, તો કે હવે હોય ને તોય મને કંઈ વાંધો નથી, ભલે એ કે મારો શ્રાપ હું ખેંચી લઉં છું. પછી ત્યાંથી દુર્વાસા મુનિ વયા ગયા. મહંમદ પેગમ્બરની આવ્યો. એ કે અહીંયા મારા ચોર અહીંયા આવ્યા, અહીં પગલાં આવ્યા એને. કે ઓલા કે નથી આવ્યા હતા? કે ના એ છે જ. તમે માતાજી આજ શક્તિ થઈને ખોટું બોલો. તો માતાજી કહ્યું આવ્યા છે મારે આશરે, એટલે અમારે શરણે રાખવા જોઈએ. તાક ભલે શરણે આવ્યા હોય તો તમે ના કેમ પાડો છો, હાજર કરો. ચારે ચારને હાજર કર્યા. પછી માતાજી આગળ ઠેરાવ કર્યો કે એક જણો જો ઇસ્લામ સ્વીકારી લે તો ત્રણને છોડી દઉં, બોલો. એ મોજથી ચારમાંથી એક આ પાડી દે. એટલે બધેથી વડો અસ્પત હતો ને એ કે હાલો ઇસ્લામ ધર્મ હું સ્વીકારી લઉં. એટલે ત્યાં જ એની ઇસ્લામ ધર્મ સ્વીકાર્યો અને ત્યાંથી મંગોલિયામાં વયા ગયા. મંગોલિયા દેશ કહેવાય ને, એટલે એ મંગોલિયા ગયા ને એટલે મોગલ કહેવાના. એટલે એના વંશમાં અકબર ને હુમાયુન બાબર ને એ બધાય એમાં એ એ મોગલ વંશમાં થયા.
અને ત્રણ જણા વધ્યા, એમાં વડો નરપત, પછી ગજપત, પછી ભૂપત. એમાં ભૂપત છે ને જેસલમેર વસાવ્યું રાજસ્થાનમાં, અને એનો વંશ આવેલો ને એ બધા રાજસ્થાનમાં ભૂપા ભટ્ટી કહેવાના. અને એમાંથી ઘણી શાખા જુદી પડી પછી, પણ એ બધા રાજસ્થાનમાં છે. પછી નરપત હતો ને એ સિંધમાં આવ્યો ને હાલમાં પાકિસ્તાનમાં નગર ઠઠ્ઠા કહેવાય ને એ વસાવ્યું. અને એને પોતે વસાવ્યું ને ત્યાં ન્યા નગર સમય કહેવાતું, એ શહેરનું નામ રાખ્યું નગર સમય. નગરા મોવાણ, નગરા મોવાણિયા ત્યાં રહેતા, મચ્છીમારનું નામ હતું. એટલે ન્યાની એના હારે ભાઈબંધ કરી અને પોતે ત્યાં સ્થાપના કરવાનું ઓલાને મચ્છીમારને કહ્યું કે તો ભલે તમે અહીંથી પ્રેમથી નગરી વસાવો, પણ અમારું નામ રાખજો શહેરમાં. એ નગરા કહેવાતા ને નગર સમય, સમય સમા પોતે કહેવાતા, સમા જાડેજા. એટલે એ શહેર વસાવ્યું, એનું હાલમાં પાકિસ્તાનમાં સિંધમાં છે અને એ કહેવાય નગર ઠઠ્ઠા. પાકિસ્તાને નગર ઠઠ્ઠા કરી નાખ્યું. અને એ ત્યાંથી પછી એક રાજાને બેલાડિયાના કુંવર બે જન્મા. એટલે આપણે જોડિયા કહીએ, એ બે છોકરા સિંધમાં જન્મા ભેરા જાડા કહેતા, જાડા, ને એ અભ્રસ થઈને જાડેજા થઈ ગયા. એટલે ત્યાંથી સિંધમાંથી વાંધાના હિસાબે કચ્છમાં આવ્યા. એટલે ત્યાં કચ્છમાં એની સ્થાપના કરી અને કચ્છના રાજા બન્યા. અને ત્યાંથી પછી એની જામનગર, રાવલ જામ આવ્યો જામનગર, તો જામનગરની સ્થાપના કરી. એટલે વિક્રમ સંવત પંદરસો ને છન્નુંની સાલમાં જામનગરનો પાયો નાખ્યો. અને એના જે બધાય પછી એક પછી એક પછી આખા સૌરાષ્ટ્રમાં છવાઈ ગયા. બોલો, આ જાડેજા રાજકોટ, ગોંડલ, જામનગર અને બીજો ત્રીજો ભાઈ હતો ને ગજપત, એ આવ્યો જુનાગઢ. એટલે ત્યાં જુનાગઢના મોરમાં જે વણથલી છે ને, ત્યાં એના નાના રાજ કરતા હતા રામ ચાવડો. એને એક દીકરો હતો ને, એને આના ઉપર આવું બધું થયું તે કહે તું આ અમારી ગાદી સંભાળ લે. એટલે એ ભૂપત નર બોલો ગજપતની ગાદી સંભાળી ને એના બધા ત્યાં ચુડાસમા જુનાગઢવાળા. એટલે જુનાગઢવાળા એટલે ત્યાં પેલ વેલો થયો ગ્રહ રીપુ, પછી થયો રા કવાટ, પછી થયો રા ડિયાસ, રા ડિયાસનો રા નવઘણ જાહલનો ભાઈ. અને પછી એમાંથી અનેક શાખા પડી. એટલે રા એ છે ને જુનાગઢવાળા દાડે નામ રાખતા, પોતરાનું નામ પાછું દાદાનું નામ હોય ને એ પોતરાનું નામ દે. એટલે પેલો વેલો નવઘણ જાહલનો ભાઈ, પછી એનો દીકરો થયો નામ રાખ્યું રા ખેંગાર. એનો દીકરો પાછો રા નવઘણ, એ બીજો રા નવઘણ. અને એને ચાર દીકરા થયા બીજા નવઘણને. એટલે એનો એક દીકરો જણકો હતો, એનું નામ હતું રા ખેંગાર, એ રાણક દેવીવાળો, એ બીજો રા ખેંગાર કહેવાય. પછી એ નવઘણ બીજો નવઘણ હતો ને, આ ધૂની માણસ હતો. એ એક આમ શિકાર કરવા ફરવા ગયો એટલે આ નળકાંઠામાં, તો ત્યાં મેળતા શેર હતું, ત્યાં મૈડા રજપૂતો રાજ કરતા હતા એમ. એક છોકરી સ્વરૂપવાન હતી, નવઘણ દેખી ગયો, એ કે મારા વેલે લગ્ન કરાવો, તો ઓલાવે ના પાડી, તો હું બળજબરીથી લઈ જાય. એટલે પછી એ છોકરાના દીકરીના દાદા દાદા હતા ને, એને કહ્યું આપણે શું વાંધો છે દીકરી દેવામાં, જૂનાગઢનો રાજા નામી. એ નક્કી થયું અને લગ્ન થયા ત્યાં. પણ એ છોકરીનો ભાઈ હતો ને, એનું નામ હતું હંસરાજ. એ કે મારા દાદા મહિના નહીં, બાકી ન કહું હું ક્યાં રા નવઘણ મારી બેન દઉં નહીં, અને અહીંયા જ હું મારી નાખું એને કે. પણ હવે મારા દાદાની મરજી ને મારા બાપની મરજી છે, મારું કામ ના આવે. પછી લગ્ન પતી ગયા, નવઘણ હાલતો થઈ ગયો ને, પછી એના માણસોએ કહ્યું કે તમારો હારો આમ બોલ્યો તો નવઘણ હું મારી નાખા થઈ કે હું દે હું દઉં નહીં, મારી નાખો તો મારે, પણ મારા દાદા મહિના નહીં. એટલે નવઘણે પ્રતિજ્ઞા લીધી કે એક દી હું મારા હારાને મારી નાખી, આ મારી પ્રતિજ્ઞા. પછી જસદણ આગળ વાઘેલાનું રાજ હતું, ભૂપત વાઘેલો કહેવાતો અને કિલ્લો ચણતો હતો, અધૂરો હતો. એટલે એ એ બોલી ગયો કે આ નવી રાણીને લઈને જાય, મારો કિલ્લો અધૂરો છે, ના કે હું અહીં જગ્યાએ ચટી લેતો, હું ઉતારી લેતો એને અહીં. એટલે એ ઓલા નવઘણના માણસોએ વાત કરી કે ઓલો વાઘેલો આમ કહેતો હતો ભૂપત, તાકે જાઓ મારી બીજી પ્રતિજ્ઞા, એ ભોયરું એનું ગામ હતું, એ ભોયરાનો કિલ્લો હું પાડી નાખી કે. પછી ઘરે આવ્યો અને એને ને પાટણને ને સિદ્ધપુર પાટણને ને જુનાગઢને કાયમી વાંધો. પછી એની ત્રીજી પ્રતિજ્ઞા લીધી હતી કે હું ઉગમણો દરવાજો પાટણનો છે એને હું તોડી નાખી, મારી ત્રીજી પ્રતિજ્ઞા. અને એ પાટણ ઉપર ચડાઈ કરીને લઈ ગયો અને એના સેનાપતિ ના પાડતા હતા કે પંદર દી પછી જવું, હમણાં નથી જવું. પણ સેનાપતિનું માન્યો નહીં અને ધરાર ગયો. એમાં સિદ્ધરાજે એને પકડી લીધો, બોલો જીવતો. એટલે સિદ્ધરાજ મારી નાખતો હતો, બીજા કહ્યું મરાય નહીં, તો કંઈક અંગભંગ કરી અને મૂકી દ્યો. એટલે હું કહ્યું નવગણે કે તમે અંગભંગ કરો ને એથી મને મારી નાખો. પછી એને મૂકી દીધો કે અમારા સામું કોઈ તારે ચડાઈ ન કર્યું, તાક ભલે. એમાં પકડાઈ ગયો ત્યાં ઓલા સિદ્ધરાજના એક ગઢવી હતા ને, એ વખાણ સિદ્ધરાજના બહુ કરતા હતા. અને આને આ આ ટાણે આને બાંધી મૂક્યો હતો, પણ મનમાં મનમાં ચોથી પ્રતિજ્ઞા લીધી કે એક દી હું આ ગઢવીના ગાલ ફાડી નાખી. ચાર પ્રતિજ્ઞા લેવાઈ ગયું અને એ જુનાગઢ આવ્યા, ચારમાંથી એકે પૂરી ન કરી ગયો બીજો નવઘણ. પછી મરવા ટાણે જીવ ન જાય, પ્રતિજ્ઞા કે પૂરી થઈ થઈ નહીં. એટલે દે તે દી ઓલા દેહી હોય, રાજવૈદ્યને બોલાવ્યા, નાડી જોઈને કહ્યું ભાઈ તમારા બાપને બીજું કંઈ છે નહીં, પણ મનમાં કંઈક એને રહી ગયું છે, હવે તમે એકાદ હું એવી દવા પાઉં એ બે મિનિટમાં બોલવા માંડીએ, તમે પૂછી લેજો એને શું છે એ. અમે દવા પાઈને બધા બહાર નીકળી ગયા, ચાર છોકરા રહ્યા એના, અને રા નવઘણ મીંડો બોલવા અને પૂછ્યું શું છે બાપુ તમારો જીવ કેમ નથી જતો? તાક મેં ચાર પ્રતિજ્ઞા લીધી હતી એમાંથી એક હું પૂરી ન કરી શક્યો, એટલે એમ મારો જીવ જતો નથી. તમે એક એક પ્રતિજ્ઞા ચાર દીકરા છો લઈ લ્યો તો મને શાંતિ થઈ જાય. તાકે લઈ લઈને. એટલે વડો રાય રાયઘણ હતો, એને કહ્યું કે હું મારો મામો જે હંસરાજ છે ને હું મારી નાખી. તાકે તો જા.
એ રાયગણના રાયજાદા થયા. એને માંગરોળ આગળ ચોવીસ ગામ આપ્યા. એનો વંશ આવેલો ને એ રાયજાદા કહેવાના. પછી એથી જણકો હતો ને એ અંબા માતાજીનો ભગત હતો અને હાથમાં આમ કડું પહેરતો, એટલે એ ચંદ્રચૂડ કહેવાતો. એટલે એ કે હું ભોયરાનો કિલ્લો હું તોડી નાખી, તાક જા તો તુને હું ચોરાહી ગામ ભાલમાં આપું. હવે એનો વંશ આવેલો ને એ ચુડાસમા કહેવાના. પછી ચંદ્રસિંહ હતો ત્રીજા નંબરનો, એ કે હું પાટણનો કિલ્લો છે ને એ હું તોડી નાખી. એટલે જા તુને એ કે આ જી અટાણે પાલીતાણા આગળ ને ત્યાં હું તુને કે ચોવીસ ગામ આપું છું. એટલે એનો વંશ જે આવેલો ને એ સરવૈયા કહેવાના. અને છેલ્લો અગો રહ્યો કોણ? રાખેંગાર. એટલે એ સમજતો હતો કે આની પ્રતિજ્ઞા લીધી પણ આ એકે પૂરી નહીં કરી શકે. એટલે એને બાપને કહ્યું, બાપુ આ છે ને મારા ભાઈઓ એ એકે પ્રતિજ્ઞા પૂરી નહીં કરી શકે, પણ હું ચારે ચાર પ્રતિજ્ઞા પૂરી કરી અને જ્યાં સુધી પ્રતિજ્ઞા હું પૂરી ન કરું ત્યાં સુધી છે ને માથે પાઘડી ન બાંધું અને પગમાં પગરખા ના પહેરું. હાલ ઓલા બધા ભાઈઓ હતા, નવઘણ હતો, રાજી થઈને કહ્યું, જો તું ચારે ચાર પ્રતિજ્ઞા કર તો તું ઝણકો છો અમારાથી, પણ જુનાગઢની ગાડી તારે, અમારે ન જોઈ, જા. હા, એ પ્રતિજ્ઞા લઈને રા નવઘણ વયો ગયો. ઓલો ભાઈ રા ખેંગાર પહેલ વહેલો એના મામાને માર્યો હંસરાજને, પછી ભોયરાનો કિલ્લો તોડ્યો અને પછી પાટણ, તેથી સિદ્ધરાજ ન્યા પોતે જાસૂસ થઈને ગયો. સિદ્ધરાજ સિંધ ઉપર ચડાઈ કરીને ગયો, વાહે કોઈ હતું નહીં. અને એનો મંત્રી હતો ને વાણિયો, એને આ હોપી ગયો હતો બધું સિદ્ધરાજ. તો એ આને ખબર પડીને જાસૂસ થઈને રહ્યો તો મોટી સેના લઈને ગયો તો પાટણનો દરવાજો તોડી નાખ્યો અને એના જે હું કમાડ હતા ને દરવાજાના જુનાગઢ લઈ આવ્યા. કાળવો દરવાજો છે ને ન્યાયની ચડાવ્યા. અને ઓલા શાંતુ મહેતા એના મંત્રી હતા પાટણના, એને કહ્યું તમે શહેરને લૂંટો નહીં તો તમે કયો એટલા હું તમને હોનું ચાંદી આપું. તક મારે કે ગામને લૂંટવું નથી, પણ આ દરવાજાને હું તોડી અને એના હું કમાલ લઈ જાય. તક લઈ જાઓ તમે, ગામને લૂંટો નહીં તો. હવે એમાં રાણક દેવી હતી ને એની સંબંધ થઈ ગયો તો સિદ્ધરાજ વેરે.
ચૂંદડી ઓઢાડાઈ ગઈ હતી, લગ્ન થયા નહોતા, પણ એમાં આને પ્રેમ થઈ ગયો હતો. જાસૂસ થઈને રહ્યો હતો ને રાખેંગાર. એટલે એ તેદી આ પાટણને ભાંગ્યું અને રાણક દેવીને તેદી ઉપાડી ગયો. એ જુનાગઢમાં લગ્ન કર્યા અને સિદ્ધરાજને વા સિંધમાં ખબર પડી એટલે લડાઈ કરીને પાછો આવ્યો. હા, એટલે માણે કે અણીનું ચૂક્યું હોવરે જીવે. પછી બોલો એની સેના ભેરી કરી તો પાંચ વર્ષ નીકળી ગયા જુનાગઢ ઉપર ચડાઈ કરવી. પછી ચડાઈ કરી અહીંયા આવ્યા જુનાગઢ, ત્યાં પાંચ વર્ષ વીતી ગયા હતા. અને પછી કિલ્લો આની બંધ કરી દીધો રાખેંગારે, કિલ્લો તૂટે નહીં બોલો. એટલે બાર વર્ષ પીડ્યો રહ્યો, એટલે સત્તર વર્ષ થઈ ગયા, પાંચ ઓલા બાર આ, એટલે બે દીકરા થયા રાણક દેવીને. પછી એના બે ભાણેજો હતા, દેસળ અને વિસળ, એટલે એ ખૂટી ગયા. અને એક દી દરવાજો ખોલી નાખ્યો અને એમાં સેના બધી પાટણની આવી ગઈ અને એમાં સિદ્ધરાજ લડાઈમાં જીતી ગયો, રાખેંગાર મરાઈ ગયો. રાણક દેવીને ઉપાડી જવાનું કર્યું એટલે કહ્યું મારે બે દીકરા છે, છોકરા બે પડખે આવીને ઊભા રહ્યા, મારવાની તૈયારી કરી કે બે છોકરાઓને મારી નાખ્યા. અને રાણકદેવને એમ કહ્યું અમે રાખેંગારને પકડીને લઈ જઈએ છીએ હવે પાટણ, તમે વેલમાં બેસી જાઓ. ત્યાં રાણક દેવી વેલમાં ધરાર બેહાડ્યા, પણ પછી આને જો ગિરનારને હરાપ દીધો. રાખેંગાર મરતા કે ખડેરી ખાંગો કેમ ન થયો, ગરવો ગિરનાર વાદળથી વાતો કરે, મરતા રાખેંગાર ખડેરી ખાંગો કેમ ન થયો. મળ્યા ચોહલા પડવા ઉપરથી. પછી રાણક દેવીને એમ થયું કે આ તો પડી જાય બધાય. પછી પોતે થાપા માર્યા, મપડ મપડ મારા વીર કે આ તારા તને ચોહલા તારા કોણ ચડાવી ગયા. પછી એ છેઠ ભોગાવો વઢવાણ આગળ છે, ત્યાં રાણક દેવીને ખબર પડી કે રાખેંગાર તો મરાઈ ગયો છે. એને કુદરતી ખબર પડી ગઈ. એટલે વેલમાંથી ઉતરીને કહ્યું તું ખોટું બોલે છો, મારા પતિનું માથું લાવ, નક મારે સતી થવું, નક હું તને હરાપ દઈ. પછી એ સિદ્ધરાજે માથું હાજર કર્યું અને ન્યા પોતે બરી મરે છે એના પતિનું મસ્તક લઈને રા રાણક દેવી. ન્યા અટાણે હાલમાં રાણક દેવીનું મંદિર છે. એટલે આ બધા છે ને જો એ ચુડાહામાં જુનાગઢ દ્વારા રાજસ્થાન ભટ્ટી ભટ્ટી લોકો, પછી આ બધા જાડેજા અસલ કૃષ્ણ ભગવાનનો વંશ છે બોલો, પેઢીનામાં હોત. એટલે આ આમ તો બહુ ઇતિહાસ મોટો છે, પણ આ હકીકત થોડીક એમ.